વર્ષ બે હજાર એકના ભૂકંપ બાદ કચ્છમાં સમયાંતરે હળવા ભૂકંપનો સિલસિલો યથાવત રહ્યો છે. સાંભળીએ એક વિશેષ અહેવાલ.
કચ્છ જિલ્લામાં શિયાળાની ઋતુના સમયગાળા દરમિયાન ભૂકંપના આંચકાઓની સંખ્યામાં વધારો જોવા મળે છે. આજે સવારે નવ અને ચોપન મિનિટે ભચાઉના એકલ માતાજી મંદિર નજીક બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી કચેરીમાં નોંધાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી સત્યાવીસ કિલોમીટર દૂર આવેલું છે. આ પહેલા ગઈકાલે વહેલી સવારે રાપર નજીક ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. જો કે બંને આંચકાની તીવ્રતા મધ્યમ કક્ષાની હોવાથી સ્થાનિક લોકોને કોઈ અસર જણાઈ નથી. જાન્યુઆરી બે હજાર પચીસથી અત્યાર સુધી કચ્છમાં છ ભૂકંપના આંચકા નોંધાઈ ચૂક્યા છે. કચ્છ યુનિવર્સિટીના અર્થ એન્ડ એન્વાયરમેન્ટ સાયન્સ વિભાગ દ્વારા કરવામાં આવેલા એક સંશોધન અનુસાર દક્ષિણ વાગડ ફોલ્ટ લાઇન અને કચ્છ મેઇન ફોલ્ટ લાઇનનો વાગડ વિસ્તારમાં સંગમ થાય છે, જેના કારણે રાપર અને ભચાઉ જેવા વિસ્તારોમાં વારંવાર ભૂકંપના આંચકાઓ અનુભવાઈ રહ્યા છે. પરેશ મારુ, આકાશવાણી સમાચાર, ભુજ.